આ કેસમાં આરોપી ઉપર આધાર હાઉસિંગ ફાઇનાન્સ લિમિટેડની અડાજણ શાખા ખાતે ખોટા દસ્તાવેજો રજૂ કરીને રૂપિયા 20,66,995ની લોન હડપ કરવાનો આરોપ છે. આરોપીએ કતારગામ વેડ રોડ પાસે આવેલી એક મિલકત, જે વાસ્તવમાં અસ્તિત્વમાં જ નથી, તેના ખોટા શેર સર્ટિફિકેટ બનાવ્યા હતા. આ ખોટા દસ્તાવેજોના આધારે અશાંતધારાનો હુકમ મેળવી અન્ય સહ આરોપીઓની સહાયથી તે લોન મેળવી હતી, જેની રકમ આજ દિન સુધી ચૂકવાઈ નથી. આ ગુનાની શંકા સામે આવતા પોલીસ કમિશનર શ્રી ગેહલોત દ્વારા આરોપીની ઝડપથી ધરપકડ કરવાની સૂચના આપવામાં આવી હતી. અડાજણ પોલીસ સ્ટેશનના પીઆઈ વી.એ. જોગરાણા દ્વારા કેસનું માર્ગદર્શન કરવામાં આવ્યું હતું. સર્વેલન્સ પીએસઆઈ એનડી પટેલના નેતૃત્વ હેઠળ સર્વેલન્સ સ્ટાફના વિવિધ ટીમો દ્વારા આરોપીને શોધી કાઢવાનું કામ શરૂ કરવામાં આવ્યું હતું. આ કાર્યવાહી દરમિયાન સર્વેલન્સ સ્ટાફના હેડ કોન્સ્ટેબલ દિલીપભાઈ બળવંતભાઈ તથા પોલીસ કોન્સ્ટેબલ હિતેશકુમાર હીરાભાઈ દ્વારા ટેકનિકલ સર્વેલન્સ અને અંગત બાતમીની મદદથી આરોપીની ધરપકડ કરવામાં આવી હતી. પૂછપરછ દરમિયાન આરોપીએ કબૂલાત કરી હતી કે તેણે વર્ષ 2022માં જ્યારે તે આધાર હાઉસિંગ ફાઇનાન્સ લિમિટેડની અડાજણ શાખા પર મેનેજર તરીકે કાર્યરત હતો, ત્યારે તેણે આ ગુનો કર્યો હતો. આરોપી અન્ય સહ આરોપીઓ સાથે મળીને આ જાતના બીજા ગુનામાં સંડોવાયેલ હોવાની શંકા છે, જેની તપાસ હાલ ચાલુ છે.